મિત્રો, સ્નાન કર્યા પછી પણ ન કરો આ આઠ ભૂલો. સ્નાન કર્યા પછી જો તમે આ આઠ ભૂલો કરો છો તો તમે ગરીબ થઈ જશો, તો તમે રાતોરાત ગરીબ થઈ જશો. મિત્રો, સ્નાન કર્યા પછી કેટલીક એવી બાબતો છે જેના પર આપણે ઘણીવાર ધ્યાન નથી આપતા. વાસ્તુ વિજ્ઞાન અને શાસ્ત્રો અનુસાર આ સાત એવી ભૂલો છે જેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને ધન અને સમૃદ્ધિની હાનિ થાય છે. તેથી સ્નાન કર્યા પછી આ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. જો તમે પણ સ્નાન કર્યા પછી આવી ભૂલો કરો છો તો તમારે કરવું જોઈએ. જો તમે પણ સ્નાન કર્યા પછી આવી ભૂલો કરો છો તો તે તમારા પરિવાર પર ખરાબ પરિણામ લાવી શકે છે, પ્રતિકૂળ ફળદાયી બની શકે છે. વાસ્તુ વિજ્ઞાન અને શાસ્ત્ર આપણને જણાવે છે કે આ એવી ભૂલો છે જેને આપણે વારંવાર અવગણીએ છીએ અને જે સ્વચ્છ અને સંપત્તિ માટે હાનિકારક છે. મિત્રો, આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે એવી કઈ વસ્તુઓ છે જે સ્નાન કર્યા પછી ભૂલથી પણ ન કરવી જોઈએ. ચાલો જાણીએ કે બાથરૂમમાં સ્નાન કર્યા પછી આપણે કઈ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પરંતુ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો. તો મિત્રો, પહેલી ભૂલ બાથરૂમમાં આ રીતે છોડવાથી પણ થાય છે વાસ્તુ દોષ. વાસ્તુમાં માત્ર ઘરની દિશાઓ જ નહીં પરંતુ આપણી દિનચર્યા સાથે જોડાયેલી વસ્તુઓને પણ વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો સ્નાન કર્યા પછી બાથરૂમને ગંદુ કરી દે છે. વાસ્તુમાં આ આદત ખૂબ જ ગંદી માનવામાં આવે છે. આટલું જ નહીં, આપણામાંથી કેટલાક લોકો સ્નાન કરતી વખતે અન્ય ભૂલો પણ કરે છે જે વાસ્તુ અનુસાર ખૂબ જ ખામીયુક્ત માનવામાં આવે છે. આવો અમે તમને એવી છ વસ્તુ કે ભૂલો વિશે જણાવીએ જે આપણને ન કરવી જોઈએ. નંબર બે, બાથરૂમમાં ગંદુ પાણી ન છોડો. કેટલાક લોકો સ્નાન કર્યા બાદ ગંદા સાબુનું પાણી હાથ બાથરૂમમાં છોડી દે છે અને પછી બહાર આવે છે. તમારી આ આદત તમને ગરીબ બનાવી શકે છે. બાથરૂમમાં ગંદુ પાણી છોડવું વાસ્તુમાં ખોટું માનવામાં આવે છે. જ્યોતિષમાં કહેવાય છે કે તમારી આ આદત તમને ગરીબ બનાવી શકે છે.
બાથરૂમમાં ગંદુ પાણી છોડવું વાસ્તુમાં ખોટું માનવામાં આવે છે. જ્યોતિષમાં કહેવાય છે કે તમારી આ આદતને કારણે રાહુ અને કેતુ તમારા પર ગુસ્સે થઈ શકે છે. રાહુ અને કેતુ એવા લોકો પર પોતાની ખરાબ અસર દર્શાવે છે જેઓ સ્વચ્છ નથી રહેતા, અને આવા લોકોને શનિના પ્રકોપનો સામનો કરવા માટે પણ તૈયાર રહેવું જોઈએ. આ સિવાય બાથરૂમમાં ગંદુ પાણી છોડવાથી પણ ભગવાન વરુણ ક્રોધિત થાય છે. તમારી આ આદતને કારણે ઘરમાં પૈસાની ખોટ થવા લાગે છે. નંબર ત્રણ, તૂટેલા વાળ બાથરૂમમાં છોડી દેવા. કેટલાક લોકોને એવી આદત હોય છે કે સ્નાન કર્યા પછી તેઓ તૂટેલા વાળને બાથરૂમમાં છોડીને બહાર આવી જાય છે. જો તમને પણ આ આદત છે તો સુધરી લો. જો તમે આવું કરશો તો શનિદેવ અને મંગળ ગુસ્સે થઈ જાય છે અને તમારે તેની ખરાબ અસરનો સામનો કરવો પડી શકે છે. આવું કરવાથી તમારા ઘરમાં નકારાત્મકતા વધે છે, તમારા કાર્યમાં અવરોધે છે અને તમારે તમારી કારકિર્દીમાં પણ સંઘર્ષનો સામનો કરવો પડશે. નંબર ચાર, ડોલ હંમેશા આ રીતે રાખો. કેટલાક લોકોએ એવી આદત હોય છે કે સ્નાન કર્યા પછી તેઓ કાં તો બચેલું પાણી ડોલમાં છોડી દે છે અથવા તો ડોલ ખાલી કરી દે છે. આ ભૂલને તાત્કાલિક સુધારવાની જરૂર છે. બાથરૂમમાં બહાર નીકળતી વખતે ડોલ ભરવી જોઈએ. જો તમારે ડોલ ખાલી રાખવી હોય તો તેને ઊંધી રાખો. ખાલી ડોલ સીધી રાખવાનું ભૂલશો નહીં, નહીં તો તમારા ઘરમાં ગરીબી આવતા વાર નહીં લાગે. આ સિવાય નહાતી વખતે પગમાં ચંપલ ન પહેરો. જો ચંપલ પહેર્યા હોય તો સ્નાન કર્યા પછી ફરીથી પગમાં પાણી ન નાખો. આવું કરવાથી ધનનું નુકસાન થાય છે. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે લોકો સ્નાન કરતી વખતે ગીત ગુંજે છે. આ સારી વાત છે. શાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે સ્નાન કરતી વખતે આપણે કંઈ ગુંજવું જોઈએ અને શાંતિથી સ્નાન કરવું જોઈએ નહીં. સ્નાન કર્યા પછી માતાઓ અને બહેનો જેવી છોકરીઓએ તરત જ સિંદૂર ન લગાવવું જોઈએ. આનાથી ઉંમર ઓછી થાય છે. તેવું માનવામાં આવે છે કે પતિ કારણ કે જ્યારે આપણે સ્નાન કરીએ છીએ ત્યારે પેટ ખાલી હોય છે અને નાહ્યા પછી કંઈ પણ ખાધું નથી. જો આપણે સિંદૂર લગાવવાનું હોય તો મોંમાં બીજું કંઈ રાખીને જ લગાવવું જોઈએ અથવા નાના બાળકોને ખોળામાં લેવા જોઈએ. ઘણા લોકો એ તેનો ઉપયોગ પોતાના ખોળામાં કરે છે. વોશરૂમમાં નેલ કટર રાખવા અને સ્નાન કર્યા પછી તરત જ નખ કાપવા બિલકુલ ન કરવું જોઈએ. એ અશુભ માનવામાં આવે છે અને આર્થિક નુકસાન થવાની સંભાવના રહે છે. નંબર પાંચ, નહાયા પછી કપડાં ધોવા. કેટલાક લોકોએ નહાયા પછી કપડાં ધોવાનું ભૂલી જવાની આદત હોય છે. વાસ્તુમાં આને મોટી ભૂલ માનવામાં આવે છે. કહેવાય છે કે સ્નાન કરતા પહેલા કપડાં ધોઈને સૂકવી લેવા જોઈએ. ઘણી વખત લોકો કપડાં પહેરીને સ્નાન કરે છે અને પછી તેને ધોવા માટે મૂકે છે. આવું બિલકુલ ન કરો, કારણ કે વાસ્તુ અનુસાર આ ભૂલ તમને નુકસાન પહોંચાડી શકે છે. એટલું જ નહીં, સ્નાન કર્યા પછી ભીના કપડાને બાથરૂમમાં છોડી દેવા પણ સારું નથી. નંબર છ, ભીના કપડાં ન છોડો. કેટલાક લોકોને કપડાં પહેર્યા બાદ નહાવાની આદત હોય છે અને સ્નાન કર્યા બાદ તેઓ ભીના કપડાં બાથરૂમમાં છોડી દે છે. જો તમે પણ આવું કરો છો તો આ આદતને સંપૂર્ણપણે છોડી દો. જો તમે આવું કરશો તો સૂર્યદેવ તમારી નારાજ થશે અને પછી તમારા જીવનમાં માન અને કીર્તિનો અભાવ આવશે. આ સિવાય વાસ્તુના દ્રષ્ટિકોણથી બાથરૂમમાં ભીના કપડાં છોડવા યોગ્ય નથી. નંબર સાત, બાથરૂમ ખુલ્લું ન છોડો. બાથરૂમ ખુલ્લો રાખવાથી રોગ થઈ શકે છે અને તેનો વાસ્તુશાસ્ત્રમાં નકારાત્મક ઉર્જા તરીકે પણ જોવામાં આવે છે. તેનાથી ઘરના ઉર્જા સ્તરને અસર થઈ શકે છે અને પૈસાની ખોટ થઈ શકે છે. બાથરૂમમાં ગંદકી, ભેજ અને વરાળનું સ્થાન છે અને તેથી ચેપ થવાની સંભાવના છે. ખુલ્લા સ્નાનમાં ચેપ ફેલાવવા માટે સક્ષમ સૂક્ષ્મ જંતુઓનો ઘરમાં પ્રવેશવા દે છે અને સ્વચ્છ પર નકારાત્મક અસર કરે છે, જે તમારા પરિવારના સ્વચ્છ મૂડ અને સમૃદ્ધિ પર નકારાત્મકની અસર કરી શકે છે. નંબર આઠ, નાહ્યા પછી ડોલ આ રીતે રાખો. મોટાભાગના લોકોને આદત હોય છે કે નાહ્યા પછી ડોલમાં બાકીનું પાણી છોડી દે છે અથવા તો ખાલી કરી દે છે, પરંતુ વાસ્તુ અનુસાર આવું ન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી તરત જ ગંદા પાણીને ફેંકી દો અને સ્વચ્છ પાણીથી ભરી દો. જો તમારે પાણી ભરેલું ન રાખવું હોય તો ઉલટી કરી દો અને ડોલ રાખો. આનાથી વાસ્તુ દોષની સમસ્યા નહીં સર્જાય. મિત્રો, જો તમને અમારી વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ.